લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય ઉથલપાથલ રાજ્યમાં શરૂ થઈ ગઈ છે, જેમાં જો મહત્વની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને એક ધારાસભ્ય ગુમાવવો પડ્યો, કારણ કે તેમને રાજીનામું આપી ભાજપમાં સામેલ થવાનું મુનાસિબ સમજ્યું. અને કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસના બે ધારાસભ્ય રાજીનામું આપી ભાજપમાં સામેલ થઈ ગયા છે. ત્યારે હવે visavadar બેઠકની વાત કરવી છે કે visavadar બેઠકના સમીકરણો કઈ તરફ જઈ રહ્યા છે, કારણ કે વિધાનસભાની પેટા ચૂંટણી visavadar બેઠક પર પણ થશે, કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય bhpat bhayani રાજીનામું આપી ભાજપમાં સામેલ થઈ ચૂક્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના રાજકારણની તાસીર સમજીએ તો ઘણી બધી હાલ ઉથલપાથલ ચાલી રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક છે. હાલ રાજ્યસભાના ઉમેદવારી માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ આજે અહીંયા ગુજરાતથી ઉમેદવારી નોંધાવી દીધી છે, જેમાં મહત્વનું નામ છે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાનું. પરંતુ આપણે વાત કરી રહ્યા છીએ visavadar વિધાનસભા બેઠકની. એ પહેલાં સમજીએ કે visavadar બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૂંટાયા હતા bhpat bhayani, કે જેઓ પહેલાં ભારતીય જનતા પાર્ટી સાથે જ સંકળાયેલા હતા. બાદમાં તેઓ આમ આદમીમાં આવ્યા, સક્રિય થયા અને ચૂંટણી લડી ધારાસભ્ય બન્યા. પરંતુ તેમણે રાજીનામું ધરી દીધું તાજેતરમાં અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરી લીધો. કોંગ્રેસને પણ બે ધારાસભ્યો ગુમાવવા પડ્યા છે, જેમાં એક નામ છે સીજે ચાવડા. 2-3 દિવસ પહેલા સીજે ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા વિશાળ સંમેલન કરીને. તો એ જ પ્રકારે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ પણ ભાજપમાં સામેલ થઈ ચૂક્યા છે. visavadar બેઠક સહિત આ ત્રણેય બેઠકોમાં વિધાનસભાની પેટા ચૂંટણી પણ થશે, કારણ કે ધારાસભ્ય રાજીનામા આપી ચૂક્યા છે. તો visavadar બેઠકની વાત કરીએ, visavadar વિધાનસભા બેઠકમાં આજે આમ આદમી પાર્ટી સક્રિય દેખાઈ રહી છે, કારણ કે આમ આદમી પાર્ટીમાંથી દરેક જે મુરતિયા છે, જેમને ટિકિટ જોઈએ છે તે કામે લાગી ગયા છે અને તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મુરતિયાના નામ આપીએ તો હાલ રેસની અંદર છે ડોક્ટર હિતેશ વઘાસિયા, reshma patel અને કૈલાસ સાવલિયા, કે જેઓ તાલુકા પંચાયતના સદસ્ય પણ છે. આ ત્રણેય મુરતિયા હાલ પ્રયાસ કરી રહ્યા છે અને આજે visavadar વિધાનસભા બેઠક ક્ષેત્રમાં ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રભારી સંદીપ પાઠકની હાજરીમાં કાર્યકર્તાઓનો એક સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યકર્તાઓને હિંમતના ઇન્જેક્શન આપે એ પ્રકારે ચૂંટણી લડી લેવાની છે તેવા ઇન્જેક્શન આપવામાં આવ્યા. હવે વાત કરીએ ડોક્ટર હિતેશ વઘાસિયા, reshma patel અને કૈલાસ સાવલિયાની, તો ડોક્ટર હિતેશ વઘાસિયા લેવા પાટીદાર છે, reshma patel કડવા પાટીદાર છે, પરંતુ તેમના લગ્ન જે થયા છે તે લગ્ન લેવા પાટીદારમાં થયા છે અને કૈલાસ સાવલિયા છે તેઓ પણ લેવા પાટીદારમાંથી. આ વિધાનસભા બેઠકની જાતિગત સમીક્ષા કરીએ તો ત્યાં મોટા ભાગના મતદારો લેવા પાટીદાર સમાજમાંથી છે, પરંતુ આ બેઠકને ખેડૂતોની બેઠક સમજવી વધારે યોગ્ય રહેશે, કારણ કે બાય પ્રોફેશન એટલે કે વ્યવસાય મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, ટૂંકમાં ખેડૂત છે. સાથે જ ત્યાં મુસ્લિમ મતદારો પણ પ્રભુત્વ ધરાવે છે, પરંતુ આ બેઠક પરથી આમ આદમી પાર્ટી કોને ઉતારી શકે તેની ચર્ચાએ વેગ પકડ્યો છે. અમારા સૂત્રો એવું કહે છે કે આમ આદમી પાર્ટી એક સર્વે કરાવે છે જેમાં 3-3 હજાર સેમ્પલ લેવામાં આવે છે અને સેમ્પલ બાદ જે નામ મજબૂત દેખાય એને ટિકિટ આપવામાં આવે છે. હું ભાજપની પણ વાત કરીશ, કોંગ્રેસની પણ વાત કરીશ, પરંતુ પહેલાં આમ આદમી પાર્ટીમાં ત્રણ મૂર્તિયાઓ જે છે તમે ફરીથી યાદ રાખી લો. ડૉક્ટર હિતેશ વઘાસિયા, reshma patel કે જેઓ પાટીદાર અનામત આંદોલનથી શરૂ કરી એનસીપીની રાજનીતિ કરી અને હવે તેઓ આમ આદમી પાર્ટીમાં સામેલ થયા છે. ગત વિધાનસભા વખતે કહેવાતું હતું કે આમ આદમી પાર્ટીમાંથી તેઓ ચૂંટણી લડી શકે છે હાર્દિક પટેલ વિરુદ્ધમાં, પરંતુ તેવું ન થયું. હવે રેશમા પટેલને પણ ચૂંટણી લડવી છે. છેલ્લા દિવસોથી તમે જોઈ રહ્યા છો કે જ્યારે bhpat bhayani આમ આદમી છોડી અને ભાજપમાં સામેલ થવા જઈ રહ્યા હતા, તેમણે રાજીનામું આપ્યું ત્યારથી જ તેઓ bhpat bhayani ગદ્દાર છે એ પ્રકારનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને ઠેર ઠેર કાર્યક્રમો માટેના આયોજન પણ કરી રહ્યા છે. તેઓ જોડાય ત્યારે તેમને જૂતા ફેંકવાની જાહેરાત કરી હતી ભારતીય જનતા પાર્ટીમાં ભૂપત ભાયાણીના જોડાય ત્યારે, પરંતુ તે પહેલાં જ તેમની પોલીસે અટકાયત કરી લીધી હતી. આ મામલો પણ ગરમાયો હતો. આમ આદમી પાર્ટીનું રાજકારણ પણ ગરમાયું હતું. કહ્યું હતું કે અમારા કાર્યકર્તા અને નેતાઓની ધરપકડ કરવામાં આવે છે. આ બેઠક પર આપણે જોવા જઈએ તો આમ આદમી પાર્ટી પાસે 700થી વધારે કાર્યકર્તાઓ હોવાનો એક અંદાજ અમને મળી રહ્યો છે અને 144 હોદ્દેદારો છે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે. હવે વાત કરીએ ભારતીય જનતા પાર્ટીની અને આ બેઠકની તાસીરની, તો ભારતીય જનતા પાર્ટી ફરીથી bhpat bhayani કે જેઓ આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં આવ્યા છે, ફરીથી ગૃહ પ્રવેશ કર્યો છે, તેમને જ ટિકિટ આપી અને પેટા ચૂંટણી લડાવી શકે તેવી સંભાવના છે અને તેવું નેતાઓ માની પણ રહ્યા છે. ભૂપત ભાયાણીને ટિકિટ આપવામાં આવે તો પરિણામને શું અસર થાય, તેમને પક્ષ બદલાવ્યો તેની શું અસર થાય, તો તેની પણ આપણે થોડી સમીક્ષા કરીએ. કારણ કે visavadar બેઠકને અને આયાતી ઉમેદવારોને લેવા દેવા નથી, તેવા પક્ષ પલટું કરીને આવેલા ઉમેદવારો સાથે પણ લેવા દેવા ઓછા છે. કેશુભાઈ પટેલ જેઓ જીપીપી બનાવે છે, ભાજપ છોડી અને બાદમાં ચૂંટણી લડે છે, તેમના દીકરા ભરત પટેલ આ જ બેઠક પરથી ચૂંટણી લડ્યા પરંતુ હારી ગયા હતા. કિરીટ પટેલ કે જેઓ આયાતીના મુદ્દે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હતા, તેઓ પણ ભૂતકાળમાં હારી ચૂક્યા છે. અને harshad ribadiya કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા અને તેઓ હારી ગયા. bhpat bhayani હવે આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં સામેલ થયા છે. તેથી આમ આદમી પાર્ટી નેતાઓ પણ પોરસમાં છે કે આપણે આપણા બેઠકની તાસીરને સમજીએ તો આયાતી અને પક્ષ પલટું સાથે મતદારો વધુ રસ લેતા નથી, માટે ફાયદામાં રહેશે. ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ પણ અલગ છે અને વળી આ વખતે લોકસભાની ચૂંટણી છે અને બની શકે કે લોકસભાની ચૂંટણી સાથે જ વિધાનસભાની પેટા ચૂંટણી પણ થાય. મોટાભાગે આવું થતું હોય છે, માટે આપણે અંદાજો લગાવી શકીએ. જો આવું થાય છે તો પણ નવા સમીકરણો જોવા મળશે.
હાલ તો reshma patel પોતાના સસરા પક્ષમાં જોઈએ તો લેવા પટેલમાં પણ ગણાય અને કડવા પટેલમાં પણ ગણાય, પરંતુ ડૉક્ટર હિતેશ વઘાસિયા લેવા પટેલ છે, મજબૂત છે, આમ આદમી પાર્ટી સાથે જૂનો ગરોબો ધરાવે છે અને શિક્ષિત પણ છે, માટે બની શકે કે તેઓ આમ આદમી પાર્ટીની ટિકિટમાં બાજી મારી જાય. અને ભાજપની વાત કરીએ તો ભાજપમાં ફરીથી ભૂપત ભાયાણીની સંભાવના છે, કારણ કે તેઓ આમ આદમી છોડી ભાજપમાં સામેલ થયા હોય ત્યારે માનવામાં આવે છે કે તેમને ફરી ટિકિટનું કમિટમેન્ટ લઈ અને ધારાસભ્ય પદ જતું કર્યું છે. હવે વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસની વાત કરીએ, ગઠબંધન નથી થતું, ગઠબંધનમાં દરાર નથી આવતી તો ઠીક છે, પરંતુ જો ગઠબંધન થાય છે તો આ સમીકરણો બદલી જાય. જો ગઠબંધન ન થાય અને ત્રણેય પાંખીઓ જંગ થાય તો કોંગ્રેસમાંથી ભાવેશ ત્રાપસિયા અથવા નીતિન રાણપરિયા ચૂંટણી માટે મેદાને આવે અથવા તો મુરતિયા તરીકે કોંગ્રેસ સમક્ષ પોતાનું નામ રજૂ કરે તેવી પણ સ્થાનિકોમાં ચર્ચા છે. ટૂંકમાં જોવા જઈએ તો કોંગ્રેસના ભાવેશ ત્રાપસિયા અને નીતિન રાણપરિયા જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી થતું તો અમે મુરતિયા છીએ તેવું કહેતા કોંગ્રેસના નેતાઓને સાંભળવા મળી શકે તેમ છે. પછી આ કોંગ્રેસ છે તેને પણ ઈચ્છા પડે તેને ટિકિટ આપે છે, ભાજપ છે એને પણ ઈચ્છા પડે તેને ટિકિટ આપે છે. bhpat bhayani પણ ન જોવા મળે, કોંગ્રેસના નેતા પણ ન જોવા મળે અને આમ આદમી પાર્ટી પણ એ જ રીતે વર્તતી હોય છે. આ ત્રણમાંથી કોઈને ટિકિટ નહીં આપી કોઈ નવાને આપે. આવા જ વિશ્લેષણો સાથે ફરી Navajivan News પર મળશું. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ આ ચેનલને કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.